જૈન વિદ્યાર્થી મિત્રો, CCE માં એક માર્ક પાક્કો. તમારા સિલેબસની અંદર નંબર સિસ્ટમ આપેલ છે અને નંબર સિસ્ટમમાંથી સમાંતર શ્રેણીમાંથી પ્રશ્ન પૂછાઈ શકે છે. તો આ એક પ્રશ્ન છે, 1થી લઈને 50 સુધીમાં 7 વડે વિભાજ્ય સંખ્યાઓ કેટલી છે? તો આપણે ગણવા ના બેસવાની હોય, પેલી આ સંખ્યા, બીજી આ સંખ્યા, અને એક સમાંતર શ્રેણી બનાવી શકાય. કઈ રીતે બનાવી શકાય? તો કે પહેલી સંખ્યા એવી છે 7, જેને 7 વડે ભાંગી શકાશે. હા. બીજી સંખ્યા કઈ હશે? તો કે 14 હશે. આવી રીતે તમે 50 સુધી જશો તો 49 છે એ છેલ્લી સંખ્યા છે જેને 7 વડે ભાંગી શકાશે. ક્લિયર છે? હવે આને તમે કઈ રીતે ગણતા હો છો? TN A plus N minus 1 અને ડી, આ તમે ફાઇન્ડ આઉટ કરતા હોય તો તમારો જવાબ આવતો હોય છે. પરંતુ તમારી માટે અહીંયા શોર્ટ ટ્રીક છે. શું છે? તો કે અંતિમ પદમાંથી પ્રથમ પદ બાદ કરવાનું છે. અંતિમ પદ શું છે? 49. એને માઇનસ પ્રથમ પદ 7 બાદ કરવાનું છે. એને ભાગ્યા તમારે તફાવત લખવાનો છે. શું તફાવત આવશે? 7. એને પ્લસ તમારે 1 કરવાના છે. તો જોઈએ આપણે, 49માંથી 7 બાદ કરશો એટલે 42 આવશે. એને ભાગ્યા 7, એને પ્લસ 1 કરીશું. 7 છક 42 ને 1 7. અહીંયા તમારો રાઈટ આન્સર આવશે. 7 સંખ્યાઓ એટલી છે કે જેને 1થી લઈને 50 સુધીમાં 7 વડે ભાંગી શકાય છે. અહીંયા ઓપ્શન બી ની અંદર 7 આપેલ છે. આ પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં લખવાનો છે. જય હિન્દ.